સાવલીની એપીએમસી ખાતે ભાજપાના જિલ્લા પ્રમુખની અધ્યક્ષતામાં સાવલી ડેસર તાલુકાનો આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત સ્નેહમિલન સમારંભ યોજાયો રાજ્ય સરકાર દ્વારા સહકારથી સમૃદ્ધિ આત્મનિર્ભર ભારત માટે હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીની જનજાગૃતિ માટે અભિયાન ચલાવાઈ રહ્યું છે ત્યારે સાવલીના એપીએમસીમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન બે હજાર પચ્ચીસનું આયોજન ભાજપાના જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં કરાયું હતું જેમાં ધારાસભ્ય કેતની નામદાર એપીએમસી ચેરમેન સદસ્યો બરોડા ડેરી ડિરેક્ટરો જિલ્લા પંચાયત સદસ્યો તાલુકા પંચાયત પ્રમુખ નગરપાલિકા પ્રમુખ ભાજપાના નગર અને તાલુકાના હોદ્દેદારો કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દેશમાં જ નિર્મિત થયેલ સ્વદેશી ચીજવસ્તુઓ જ ખરીદવા હાકલ કરાઈ હતી આશા ન્યૂઝ ગુજરાતી રિપોર્ટર સૈયદ અલી સાવલી આત્મનિર્ભર ભારત અંતર્ગત ભારત બનવા જઈ રહ્યું ત્યારે દેશના સન્માન્ય નરેન્દ્રભાઈ મોદી દ્વારા સહકારિતા એટલે કે વડોદરા જિલ્લાની તમામ એપીએમસીની અંદર આ સહકારિતા સ્નેહમિલન કરવા માટેનો આ સાવલી એપીએમસી ડેસર એપીએમસી અને તમામ ખેડૂતો અને તમામ વેપારીઓ ઉપસ્થિત રહ્યા અમારા ધારાસભ્ય કેતનભાઈ ડિરેક્ટર રાજુભાઈ જયેશભાઈ અને સૌ તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો અને પાર્ટીના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહી અને આત્મનિર્ભર બનવા માટેનો જ એક વિકસિત ભારત બનવા જઈ રહ્યું છે ત્યારે સૌ ભેગા થઈને મિલનની અંદર ખૂબ મળવાનું થઈ અને આત્મનિર્ભર ભારત બનવાના સંકલ્પ રહી હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીનો એક વ્યાપ વધે અને આપણા જ દેશમાં બનતી વસ્તુ વપરાય એ માટેના આત્મનિર્ભર બનવા માટેના સહકારિતા સ્નેહ મિલો રાખવામાં આવ્યા છે